9 વાગે જાગીશું. હા, 9 વાગે જાગીશું અને આજ તો મારે ક્યાંય નથી જવાનું, બહાર ગામે નથી જવાનું, વાડીએ નથી જવાનું, બસ ઘરે ઓનલી ફોર આરામ કરવાનો છે. મેં સવાર કીધું ને કે આજ અમારે ક્યાંય નથી જવાનું, પણ અમારો પ્લાન ચેન્જ થઈ ગયો છે, તો અમારે બપોર પછી બહાર જવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. કા જો સુરતની બસ જાય કામધેનુ. એ બસ વાળા ભાઈ, અમને લઈ જાવ ને સુરત. તો જો અમે અમરેલી પૂગી ગયા છે અને 7:30 વાગી ગયા છે અને હવે વાય છે અમને ઠંડી. તો અમે જો અહીંયા અમરેલીની બહાર બહાર સવી હજી તો. અને જો સ્વેટર કાઢી લીધા છે અને આ બે જો પહેર લીધા છે આર્યની અને. બાબરા નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. બોલ તો.
આવો કે.
જો એ ગયો. કેમ છે બધાયને?
મજામાં હો, તમારે બધાને કેમ છે?
અમારે મજા જો.
થાકી ગયા આઈશો.
તઈ હાવ થાકી ગયા પપ્પા, બહુ શેઠું છે.
અને આ
પાણા પીરસી દીધા છે. જો છે કાજુ મસાલાનું શાક છે પંજાબી, રોટલી છે અને સલાડ છે અને હારે છે પાણીપુરી. પછી આ એનો છોકરો છે, પછી જો આ એના ઘરના છે, આ ઓલા ભાઈના ઘરના છે, પછી આ એની છોકરી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને મારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને હું જો 9 વાગે જાગીશું. હા, 9 વાગે જાગીશું અને આજ તો મારે ક્યાંય નથી જવાનું, બહાર ગામે નથી જવાનું, વાડીએ નથી જવાનું, બસ ઘરે ઓનલી ફોર આરામ કરવાનો છે. તો અત્યારે મારી નીંદર ઉડી ગઈ છે અને હવે કાંઈક કામ તો બધું મારે હાહુ કરીને ગયા છે. જો કામ તો મારા સાસુ મમ્મી બધું કરી નાખ્યું છે. અને જો અમારા અહીં વાસળી પડી છે, બિચારીને તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે. હું છું છે કંઈ ખબર નથી મને, પણ એણે જોઈને મને થોડુંક દુઃખ તો થાય છે હો. જો કેમ પડી છે બિચારી, જો ઊતી છે, પણ કંઈ ખાતી નથી. ઘણી કોશિશ કરી, ડૉક્ટર પણ આવ્યા હતા, પણ હું કીધું એ મને નથી ખબર. એ મોટી ગાય બીમાર હતી, એને કાંઈક ઇન્જેક્શન દીધું હતું, એ તો સારી થઈ ગઈ, પણ આને કંઈ સારું નથી થતું. હું છું છે કંઈ ખબર નથી. હાલો હવે નાસ્તા પાણીનું કાંઈક કરીએ. સાજી તો હજી હુતા છે. નાસ્તામાં તમારે હાહુ રોટલી બનાવીને ગયા હોય, હવે એ રોટલી તળીને ખાઈ લઈશું. સાજી જાગશે પછી. તો એ પહેલાં જો કપડાં ધોવાનું બાકી રહી ગયા લાગે છે. જો કપડાં પડ્યા છે તો હું કપડાં ધોઈ નાખું, મોઢું ધોઈને પછી કપડાં ધોઈ નાખું. કા હાલો ફેમિલી, તો જો બપોર પડી ગયા છે અને અમારે જવાનું છે સાજીદના કાકાની ઘેરે જમવા. કા જે બસ લઈને આવે છે ને, બસ હાકે છે એના કાકા, તો એને ઘરે અમારે જમવા જવાનું છે, પણ ત્યાં વીડિયો અલાઉડ નથી એટલે આપણે ત્યાં વીડિયો નહીં બનાવીએ. ફટાફટ જમીને આવીએ. અને મેં સવાર કીધું ને કે આજ અમારે ક્યાંય નથી જવાનું, પણ અમારો પ્લાન ચેન્જ થઈ ગયો છે, તો અમારે બપોર પછી બહાર જવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો કા. બહાર જવાનો પ્લાન અમારો થઈ ગયો છે ને અત્યારે અમે જઈએ છીએ જમવા. હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો અમારા બ્લોગમાં. હેલો ફેમિલી, જો મેં આગળ કીધું ને કે અમારે બહાર જવાનો પ્લાન થઈ ગયો છે, તો અમે બહાર ક્યાં જવાનું છે ખબર છે? આર્યનના મામાની ઘેરે જવાનું છે. કા આર્યન, ક્યાં જવાનું છે?
મામાની ઘરે.
હા, કયા મામાને ત્યાં જવાનું છે?
ઘના મામા.
હા, જે આર્યનના ઘના મામા ત્યાં જવાનું છે, ગામ ખંભાળા. ખંભાળા ને સાજુ?
હા.
ખંભાળિયા કે ખંભાળા એમાં મને કંઈ ખબર નથી, એટલે કહું છું ગામ ખંભાળા જવાનું છે.
ખંભાળા.
ખંભાળા ગામ જવાનું છે અમારે. જે ઘણીવાર સુરત આવે છે મારા ભાઈની, તો એના ઘેરે જવાનું છે. તો હાલો, અમે જો બિલકુલ બધા રેડી થઈ ગયા છીએ. અમારા શેઠ જો ઓલા બૂટ પહેરીને હિંડોળે બેઠા છે, માવો સોળે.
એટલે પછી ગાડી હાંકવાની મજા આવે ને.
તો હાલો ફેમિલી, કન્ટિન્યુઅર બન્યા રહેજો. અહીંયાથી અમારે બહુ સેટું થાય છે એ ગામ, એટલે અમે રાતના પૂગશું, મતલબ 9 વાગ્યા ઢુકડા પૂગશું. કા સાજુ?
હા, 150 કિલોમીટર થાય.
જો સુરતની બસ જાય કામધેનુ. એ બસ વાળા ભાઈ, એમને લઈ જાવ ને સુરત.
નહીં નહીં નહીં, હજી વાર છે.
ટિકિટ નો બહુ ભાવ છે, 2800 રૂપિયા છે, 2800 રૂપિયા. તો કેમ જાવું? એટલે અમે છે ને ગામડે હમણાં રોકાવા જઈએ કા?
હા.
હા, ઈ તે છેલ્લો સોફો ને 2800 રૂપિયા. જો કામધેનુ જાય. અમારે છે ને આમાં જવાનું હતું, પણ છેલ્લો સોફો હતો ને એટલે અમે કેન્સલ કર્યો અને આજ અમે બીજો બુક કર્યો.
નકર આજે વહી જાવ.
અમે ખડાધાર પૂગ્યા છે અને અહીંયા અમને રસ્તામાં એક અમારા ફ્રેન્ડ મળી ગયા છે. તો જો આ ઈ છે આ ભાઈ, કેમ છે? સારું ને?
સારું હો.
જો આ છે ને મારો ફ્રેન્ડ છે, ઇન્સ્ટામાં, ફેસબુકમાં અને યુટ્યુબમાં બધે મારા વિડીયો જોવે છે કા?
જોવાના જ હોય ને.
હા, તો જો ઈ અહીં મળી ગયા, તો મેં કીધું હાલો તમને પણ વિડીયામાં લઈએ, એટલે વરે ફ્રેન્ડ લોકો મળે તો લેવા તો પડે કે નહીં, એટલે. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 6:30નો, 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે છલાળા પૂગી ગયા છે, છલાળા ગામ. અને અત્યારે આર્યનભાઈને લાગી છે ભૂખ, કા લાગી છે ને? તો એને ભૂખ લાગી છે અને અમે નાસ્તો કરવા ખોટું થઈ ગયા છે, કેમ કે હજી અમારે ખંભાળા પૂગતા બહુ વાર લાગશે. તો કીધું હાલો નાસ્તો કરાવી દઈએ આર્યનભાઈને. અને નાસ્તામાં દાબેલીનો ઓર્ડર આપ્યો છે. ખાવી ને દાબેલી? હાલો, નાસ્તામાં દાબેલી ખાવાની છે, ભૂખ લાગી છે. મને તો નીંદરે આવે છે ગાડીમાં.
જો સાજિદ ને એને દાબેલી આવી ગઈ છે. આર્યન, હાલો, આપણી પણ ભેળ આવી ગઈ છે હો, જો મસ્ત મસ્ત. સાયકલ પછી ખબર હવે સ્વાદ કેવો છે.
હા, લો પણ કેમ એક જ મિનિટ લઈ લો લે.
એક નંબર છે. તો જો અમે અમરેલી પૂગી ગયા છે અને 7:30 વાગી ગયા છે અને હવે વાય છે અમને ઠંડી. તો અમે જો અહીંયા અમરેલીની બહાર બહાર સવી હજી તો. અને જો સ્વેટર કાઢી લીધા છે અને આ બે જો પહેર લીધા છે આર્યન અને એના પપ્પા એને.
એટલે તારું છે.
હવે મારે પહેરવું તો હોય ને, મને ટાઈટ તો હોય હો થોડી ઘણી. તો ક્યારે પૂગશું સાહિત આપણે?
બસ હવે કલાક દોઢ કલાક.
હે, કલાક?
9 વાગે આરામ પહોંચી જાય.
ઓહો. મને નીંદર આવે છે ને આર્યનની નીંદર આવે. કા નીંદર આવે છે ને?
થઈ ગઈ કને એક નીંદર તો કે.
ઈ સલુ ગાડીએ હુઈ ગયો તો કા?
હું આમ ગેર આમ પડું તો આર્યન પગે કરીને આમ પાડ દે.
બાબરા નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. હા, બાબરા અમારું હવે સ્વાગત કરે છે. અમે બાબરા પૂગવા આવ્યા છે અને થાકી ગયા છે એટલે થોડોક હોલ્ટ કરી લીધો છે. કા સાજુ? સાજિદ કે હવે હું તપી ગયો છું. આર્યન થાકી ગયો? હે? તો જો અહીંયા બાબરા પૂગવા આવ્યા છીએ અમે અને હોલ્ટ કર્યો છે. અને સામેનું સર્કલ કેનું છે સાજિદ? કેનું છે એ સર્કલ?
ગાંધી બાપુ.
ગાંધી બાપુ નથી, ઊભો રહે.
હા, એ દેખાતું નથી.
ગાંધુ બાપુ છે, ગાંધી બાપુ.
હા, એ કે લખેલું જ નથી દેખાતું, પણ કાંઈક સર્કલ છે. તો જો ત્યાં અમે ઊભા છે. ફાઇનલી જો મારા ભાઈને ઘરે પૂગી ગયા છીએ અને હાવ ઠકાઈ ગયું. જો આ દાદરોય નથી ચડાતો. જો અમાર ભવુભાઈ, અમાર ભવુભાઈ આવો આવો કે કા બોલ તો.
આવો કે આવો આવો કે.
જો એ ગયો. કેમ છે બધાયને?
ભાઈ, મજામાં હો, તમારે બધાને કેમ છે?
અમારે મજા જો.
થાકી ગયા આઈશો?
તો એ હાવ થાકી ગયા બાપા, બહુ શેઠું છે.
બહુ રસ્તો ખરાબ છે અને આ ભાઈ બહુ છે એટલે.
હા, ભવું બોલ તો ખરો કાક.
બહુ ભાઈ
એ જો અમે આવ્યા ને ત્યારનો એમ કે છે, આવો આવો ફી આવો એમ બોલે છે.
ફૂઈ બોલે.
બોલ તો ભવું.
બહુ ફી આવો કે તો
ફૂઈ આવો કે.
ભવ્યા એ આર્યન ની આરે મજા આવે છે એને.
ઈ આ ભાઈને કે છે. ભાઈને અંદર ભાઈ આવો.
જો સાજે ગયા હાથ પગ ધોવા. હવે જો પૂગી ગયા છે. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
જમવાનું.
તો ફેમિલી અમે પૂજા પૂજાને રાતના 9 વાગે પૂજા છે અને અમારા ભાભી શું કહેતા હતા ખબર? એ કે અમે સવારે આવીને તમે રાતે આવો. <laughs> અમે પણ છે ને જઈ આવીએ ને અમારે આવું ટાણું થઈ જાય છે ત્યાંથી.
અમે આવી બપોર ચડી જાય, 1-1.5 વાગી જાય.
હા, બહુ મોડું થઈ જાય. અને જો જમવાની તૈયારી કરે છે.
ત્યાંથી આપણે સુરત જઈએ ત્યાં.
જો જમવામાં એને પાણીપુરી બનાવી એમ. જો મહેમાન હાટું પાણીપુરી બનાવી કા સાજી?
હા.
હાલો જો ખાવાના ટાણે પૂગ્યા છે તો ખાવાનું જ કરે ને બિચારા. એ કીધું તું સા મૂકવાનું, મેં કીધું નહીં હવે સા ન પીવો, ડાયરેક્ટ જમી લેવી. હાલો બોલ તો ભવું, ખાવું છે કે પાણીપુરી ખાવી કે તો ભવું?
આવો કે કોઈ ખાવા કે.
એના હાલો, જો જમવાનું રેડી કરી નાખ્યું છે. ભાણા પીરસી દીધા છે. જો છે કાજુ મસાલાનું શાક છે, પંજાબી રોટલી છે અને સલાડ છે અને હારે છે પાણીપુરી. મસ્ત મસ્ત પાણીપુરી. જો અમે બધા બેસી ગયા છીએ જમવા.
હાલો જમવા.
હાલો જમવા. તમારે કઈ કેવું?
ખાવા.
તારે કઈ કેવું છે? હાલો ખાવા કે ખાવા હાલો કે તો એ આ જો આસન્યાથી લઈને જ રમે છે.
ઈ ધરાઈ ગયો છે, એને ખાઈ લીધું છે પેલા ને અત્યારે.
અમારા આર્યનભાઈ જો સીધા પાપડ ઉપાડ્યા છે. કા પૂરી ખા પૂરી. આ પાણીપુરી છે ને અમારે હાટું નાસ્તામાં રાખી હતી કાંઈ.
હા, પછી એ લોકોને મોડું થઈ ગયું એટલે જમવામાં રાખી દીધી.
અમે મોડા પૂગ્યા ને તો કે હવે હારો પેલા પાણીપુરી ખાઈ લો ને પછી પંજાબી ખાવું. હાલો, મસ્ત મજાનું આવી જાવ બધા જમવા. હાલો, જો મસ્ત મજાનું જમી લીધું છે અને હવે થોડાક ઠામડા ધોવાના છે, ધોવરાઈ નાખું કા. એ તો ના પાડે છે. મેં કીધું હાલને ધોવરાવું. હવે એકલા પંડ્યા હોય એટલે આપણે ધોવા પડે ને, નકર તો હાલે. આમ જો એને ડેલામાં વાસડું કરી ગયું છે. જો હા, આને કાઢવાનું છે નથી. હે ડેલો ખુલ્લો છે ને તે અંદર વાસડું વહી આવ્યું છે. જો હેલો ફેમિલી, તો જો અમે ખાઈ પીને મસ્ત નવરા થઈ ગયા છે એવી અને મને અહીંયા મળવા મારા ફેન ફોલોવિંગ આવી ગયા છે. તો એ છે ને મારા ભાઈને હગામાં થાય છે, તો એ બધા એને તમને મળાવી દઉં. મને કોણ મળવા આવ્યું છે. તો જો પેલા તો આ ભાઈ, કેમ છે ભાઈ? સારું ને? જો આ ભાઈ, આ ભાઈ, પછી આ એનો છોકરો છે, પછી જો આ એના ઘરના છે, આ ઓલા ભાઈના ઘરના છે, પછી આ એની છોકરી છે. અને આ બધા મને મળવા તો આવ્યા છે, પણ હારે હારે સોડા લેતા આવ્યા છે હો. હા, આ બધા મારા ફેન ફોલોવિંગ છે, મતલબ એટલે મારા ફોલોવર છે અને એ આવ્યા છે મળવા. તો જો એ સોડા હારે લેતા આવ્યા છે હો, કે મહેમાન આવ્યા છે ને તો સોડા લેતા જાય. તો હાલો બધા આવી જાઓ મસ્ત મજાની સોડા પીવા. હું આવો કે સોડા પીવી કે?
હાલો કે.
છે છે. જો આ બધા જાય છે ઘેરે. આવજો, ટાટા, બાય બાય. હા હા, આવજો બધા. હેલો, છોકરો ખાઈ હોય ગયો. હાલો, જો મહેમાન વહી ગયા. નીંદર આવે છે શેઠ તમને? નથી આવતી? તમને ઘનાભાઈ આવે છે? નથી આવતી? મને તો આવે છે, હું થાકી ગઈ ગાડી બે બે. હાલો તો હવે ફેમિલી, મને આવે છે નીંદર, હવે સુઈ જાવી અને વિડીયોને કરી દેવી એન્ડ. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. મહેમાને વહી ગયા ને ઘેરે. હાલો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.